અતિભારે વરસાદથી પૂરની પરિસ્થિતિમાં વડોદરાના હાલ બેહાલ થયા હતા. વડોદરા ઉત્સવપ્રિય નગરી પણ કહેવાય ત્યારે ગણેશ ઉત્સવ પણ ધામધૂમથી ઉજવાય છે. પૂરના પાણી ઓસરતા જ હવે ધીમે ધીમે ગણેશોત્સવનો રંગ જામી રહ્યો છે. ગઈકાલે ફતેગંજના આઈએલઆઈ ગ્રુપના ઇકો ફ્રેન્ડલી મૂર્તિનો આગમન યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. ડીજેના તાલે યુવાધન હિલોળે ચડ્યું હતું. પંદર ફૂટની માટીની ઇકો ફ્રેન્ડલી રિદ્ધિ સિદ્ધિ અને ગણેશજીની મૂર્તિએ શહેરના રાજમાર્ગો પર અનેરું આકર્ષણ જગાવ્યું હતું. નયનરમ્ય મૂર્તિને જોવા અને દર્શન કરવા હજારોની સંખ્યામાં લોકટોળા ઉમટી આવ્યા હતા.
It's Bubble Style.